નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો નવી આગાહી જાહેર કરવામાં આવી છે, વરસાદ માટે તૈયાર રહેજો. જી હા મિત્રો, હવામાન ખાતાએ ખુદ નવી આગાહી આપી દીધી છે. તેની સાથે મિત્રો, તમને જણાવી દઈએ તો અત્યારે ઘણા બધા સમાચારોની અંદર આવી રહ્યું છે કે વરસાદની કોઈ આગાહી નથી અને ઘણા બધા સમાચારમાં ભારે વરસાદની આગાહીઓ
દર્શાવવામાં આવી રહી છે. તેની વચ્ચે લોકો મિત્રો મૂંઝવણમાં છે કે વાસ્તવિકતા શું છે. તો મિત્રો, સાચી અને સચોટ જે આગાહી છે તેના વિશે હું તમને ઓન the point વાત કરું તો મિત્રો, ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી ફરી એકવાર ઠંડીનું પ્રમાણ વધતું જોવા મળ્યું છે અને મિત્રો, આ ઠંડી છે તેમાંથી હવે થોડીક રાહત પણ મળી શકે તમને, કારણ કે હવામાન વિભાગ જે મિત્રો ઓફિશિયલી હવામાન વિભાગ છે, વેધર ડિપાર્ટમેન્ટ છે, તેમણે આગાહી કરી છે કે આવનારી 11થી 12 તારીખ સુધીમાં, એટલે કે આવનારી 11થી 12 ડિસેમ્બર સુધી ગુજરાતમાં તાપમાનનો પારો વધી શકે, એટલે કે ગરમીની સંભાવના વધારે છે. તો
ઠંડીમાંથી મિત્રો તમને થોડી ઘણી રાહત હવે આવનારા દિવસોમાં મળવાની છે. ત્યાર પછી ફરી એકવાર શિયાળાની ઠંડીની શરૂઆત થશે. પરંતુ વરસાદ વિશે માહિતી આપ્યો તો અંબાલાલ પટેલે મિત્રો આગાહી કરતા માહિતી આપી છે કે 17 તારીખથી લઈને 24 ડિસેમ્બરની વચ્ચે ગુજરાત રાજ્યમાં વાતાવરણમાં પલટો આવી શકે અને માવઠું થવાની પૂરેપૂરી શક્યતા છે. તો મિત્રો, અંબાલાલે 17થી લઈને 24 તારીખ આપી છે, તો 17 તારીખ સુધી તમે જે છે તે ખેતી આધારિત કામો કરી શકો. 15થી 16 તારીખ સુધી
બનેલી નથી. ત્યાર પછી મિત્રો, મલાલને આગાહી અનુસાર જો કોઈ નવી સિસ્ટમ બનશે 15 તારીખ પછી, જેમ કે મલાલે આગાહી કરી છે 17થી 24 તારીખ, તો એ સમયે હું તમને જણાવી દઈશ. તો અત્યારે હાલ ખેડૂતો 15થી 16 તારીખ સુધી ખેતી આધારિત કામો કરી શકે, કોઈ આગાહી નથી. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો ભ્રષ્ટાચાર કરનારા લોકો જે છે તેમને હવે ઘર ભેગા કરવામાં આવશે, કરવામાં આવી મોટી જાહેરાત. લોકો મિત્રો ગુજરાતમાં કંટાળી ચૂકે છે ભ્રષ્ટાચારથી અને ખાસ છેલ્લા 30 વર્ષથી ભાજપની સરકાર છે, ત્યારે આમ જોવા જઈએ તો લોકો મિત્રો હવે ભાજપ પ્રત્યે પણ
ધૃણા કરી રહ્યા છે, કારણ કે આ છેલ્લા 30 વર્ષથી હોવા છતાં પણ ગુજરાતમાંથી ભ્રષ્ટાચાર ગયો નથી. તો હવે મિત્રો, આ મામલાને જે છે તે હવે ગરમાયો હતો. ત્યાર પછી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કડક એક્શન લીધી છે. ભાજપ સરકારમાં મિત્રો સરકારી કચેરીઓમાં જાણે અજગરે ભરડો લીધો હોય એ રીતનો ભ્રષ્ટાચાર થયો છે, ત્યારે મોટા મોટા અધિકારીઓ ઉપર મિત્રો જે છે તે ભ્રષ્ટાચાર અને ગેરનીતિના જે આરોપ હતા, ફરિયાદ હતી, તેને લઈને હવે ભૂપેન્દ્ર પટેલની સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે. ત્યારે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જે છે તે માહિતી આપી દીધી હતી.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કડક શબ્દમાં જણાવી દીધું હતું કે ભ્રષ્ટ અધિકારીઓની એક યાદી તૈયાર કરવામાં આવી હતી, જેમાં મિત્રો એક પછી એક તમામ જેટલા પણ ભ્રષ્ટાચાર કરનારાઓ અધિકારીઓ હશે, લોકોને છેતરનારા અધિકારીઓ છે અને ભ્રષ્ટ ફેરવતા અધિકારીઓ હશે, તેમને એક પછી એક જે છે તે મિત્રો રિટાયરમેન્ટ આપીને ઘર ભેગા કરવામાં આવશે.
તેવી પણ માહિતી જે છે તે આપવામાં આવી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર જાણીએ તો ખેડૂતોને આપેલી સહાય જે છે તે મજાક સમાન, મશ્કરી સમાન તેવું જણાવવામાં આવ્યું. ત્યારે મિત્રો, ગુજરાતના ખેડૂતોની જે છે
અત્યારે લગાતાર મુશ્કેલીઓ જે વધી રહી છે, જેના ખેડૂતો પોતાના જીવો ટૂંકાવી રહ્યા છે, ત્યારે તેનો પ્રશ્ન જે છે તે આજે રાજ્યસભામાં ઉઠાવવામાં આવ્યો હતો. ફરી એકવાર આખે આખી રાજ્યસભા ખેડૂતોના નાદ સાથે, ખેડૂતોના વિરોધ સાથે જે છે તે અત્યારે ગુંજી ઉઠી. ત્યારે શું પ્રશ્ન પૂછવામાં આવ્યા છે, સામા સરકારે શું જવાબ આપ્યા છે તેના વિશે વાત કરીએ તો કોંગ્રેસ સાંસદ શક્તિસિંહ ગોહિલે મિત્રો પૂછ્યું હતું કે ખેડૂતોને દિવાળી પછી જે વરસાદ પડ્યો હતો આ વર્ષે, તેને કારણે ખેડૂતોનું કમર તૂટી ગઈ છે અને કહીએ કે ખેડૂતો જે છે તે ખાસ કરીને તો બહુ